નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ભક્તિ ટાણું ચેનલમાં. ચૈત્રી નવરાત્રિનું ચોથું નોરતું માં કુષ્માંડા દેવીની પૂજાથી કષ્ટો અને રોગોને દૂર કરે. જાણો પૂજા વિધિ અને મંત્ર. શક્તિ આરાધનાના 9 દિવસ પૈકી આજે ચોથા દિવસે એટલે કે ચૈત્રી નવરાત્રિનું ચોથું નોરતું. આજના દિવસે દુર્ગાના 9 સ્વરૂપ પૈકી એક કુષ્માંડા દેવીની પૂજા કરવામાં આવે છે. ચૈત્રી નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડાની પૂજા કરવાની પરંપરા છે. તમને જણાવી દઈએ કે કુષ્માંડા એક સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે કુમ્હાર, એટલે કે પેથાનું બલિદાન. દુર્ગા સપ્તશતી અનુસાર દેવી કુષ્માંડા 8 ભુજાઓથી સજ્જ છે, તેથી તે દેવી અષ્ટભુજા તરીકે પણ ઓળખાય છે. તેમની પૂજા કરવાથી ભક્તોને કષ્ટ, રોગ અને દુઃખોનો નાશ થાય છે. શાસ્ત્ર અનુસાર જ્યારે બ્રહ્માંડનું સર્જન થયું ન હતું, ચારે બાજુ અંધારું હતું, ત્યારે દેવીની આ સ્વરૂપ દ્વારા બ્રહ્માંડનો જન્મ થયો હતો. ચાલો જાણીએ મા કુષ્માંડાના શુભ સમય, પૂજા પદ્ધતિ, પ્રસાદ, આરતી અને મંત્ર વિશે. માતા કુષ્માંડાનું સ્વરૂપ. દેવી ભાગવત પુરાણ અનુસાર જો આપણે માતા કુષ્માંડાની સ્વરૂપની વાત કરીએ તો તેમની 8 ભુજાઓ છે, જેમાં 7 હાથમાં કમંડલ, ધનુષ, બાણ, કમળનું પુષ્પ, અમૃત ભરેલું માટલું, ડિસ્ક અને ગદા છે. આઠમા હાથમાં એક માળા છે, જે તમામ સિદ્ધિઓ અને સંપત્તિ આપે છે. આ વસ્તુનો ભોગ લગાવો. દેવી માતાને માલપુવા અર્પણ કરવું જોઈએ. ત્યાર પછી આ પ્રસાદ તમામ લોકોમાં વહેંચવો જોઈએ. માતાને માલપુવા અર્પણ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેમજ પીડા અને રોગોથી પણ રાહત થાય છે. માતા કુષ્માંડાની વ્રત કથા. ચૈત્રી નવરાત્રિના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આ શક્તિનું ચોથું સ્વરૂપ છે, જેમને સૂર્યને સમાન તેજસ્વી માનવામાં આવે છે. માતાનું સ્વરૂપની વ્યાખ્યા કંઈક આવા પ્રકારે કરવામાં આવે છે. દેવી કુષ્માંડા અને તેમની 8 પૂજાઓ આપણને કર્મયોગી જીવન અપનાવીને તેજ અર્જિત કરવાની પ્રેરણા આપે છે. તેમની મધુર મુસ્કાન આપણી જીવન શક્તિનું સંવર્ધન કરતા હસતા હસતા મુશ્કેલીઓનો સામનો કરીને સફળતા મેળવવા પ્રેરણા આપે છે. ભગવતી દુર્ગાનું ચોથું સ્વરૂપનું નામ કુષ્માંડા છે. પોતાની મંદ મુસ્કાન દ્વારા અંડ અર્થાત બ્રહ્માંડનું ઉત્પન્ન કરવાના કારણે તેમને કુષ્માંડા દેવીની નામથી ઓળખવામાં આવે છે.
જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે ચારે બાજુ અંધકાર જ હતું. ત્યારે દેવીએ પોતાના ઈષ્ટ હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. એટલે આ સૃષ્ટિની આદિ સ્વરૂપ વગેરે શક્તિ છે. તેમની 8 ભુજાઓ છે. તેમના 7 હાથમાં ક્રમશઃ કમંડલ, ધનુષબાણ, કમળ પુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર તથા ગદા છે. આઠમા હાથમાં દરેક સિદ્ધિઓ અને નિધિઓ આપનારી જપમાળા છે. એક પૌરાણિક કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે દેવીએ બ્રહ્માંડની રચના કરી હતી. આ જ સૃષ્ટિની આદિ સ્વરૂપ આદિશક્તિ છે. આમનું નિવાસ સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ માત્ર તેમનામાં જ છે. તેમના શરીરની ક્રાંતિ અને પ્રભાવ પણ સૂર્યની સમાન છે. માતા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોનો સમસ્ત રોગ શોક મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માતા કુષ્માંડા અત્યલ્પ સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. માતા કુષ્માંડાનું વાહન સિંહ છે. નવરાત્રિના ચોથા દિવસે કુષ્માંડા દેવીની સ્વરૂપની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે માતા કુષ્માંડાની ઉપાસનાથી આયુ, યશ, બળ અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. પૂજા વિધિ. સૌથી પહેલાં કળશ અને તેમાં ઉપસ્થિત દેવી દેવતાની પૂજા કરો. પછી અન્ય દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. તેમની પૂજા કર્યા બાદ દેવી કુષ્માંડાની પૂજા શરૂ કરો. હાથમાં ફૂલ લઈને દેવીને પ્રણામ કરવું જોઈએ. ત્યારબાદ વ્રત પૂજનનો સંકલ્પ લેવો જોઈએ. પછી માતા કુષ્માંડા સહિત સમસ્ત સ્થાપિત દેવતાઓની પૂજા કરો. માતાની કથા સાંભળો, મંત્રોનો જાપ કરો. અંતમાં માતાને માલપુવા અથવા પેઠાનો ભોગ લગાવો. કુષ્માંડા દેવીનો મંત્ર. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. જય માતાજી.